નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો H B C news. હું છું આપની સાથે હેમલતા. સમાચાર વિગતવાર. દિવાળીના દિવસોમાં તોડ પાણી માટે ઉભરાતા બોગસ પત્રકારોનો રાફડો ફાટ્યો. જાણવા મળેલ માહિતી મુજબ, ભરૂચ જિલ્લામાં દિવાળીના દિવસોમાં બોગસ પત્રકારો દ્વારા દિવાળીમાં મોટી તોડપાણી કરતા જણાઈ આવેલ છે. આ બોગસ પત્રકારો દ્વારા ખોટી રીતે અધિકારીઓ, કર્મચારીઓ અને પદાધિકારીઓ, બિલ્ડરોને દિવાળીમાં શુભેચ્છાની બહાને જાહેરાતો ઉઘરાવે છે, પરંતુ તેઓના કોઈ રજીસ્ટ્રેશન નથી. તેવા બોગસ બેફામ બનેલા ખોટા પત્રકારોથી સાવધાન રહો. આવા ખોટા પત્રકારોને કારણે સાચા પત્રકારો પણ લાંછન લાગે છે અને સાચા પત્રકારો જ્યારે ખરેખર સાચા સમાચાર અને જાહેરાત માટે આમંત્રિત કરે છે, ત્યારે બોગસ અને ખોટા પત્રકારોને અગાઉથી આપેલ હોય, જેથી તેઓનું કોઈ જાહેરાત છાપમાણી થતી નથી અને બધા પત્રકારો ખોટા એવા આક્ષેપો થાય છે. માટે જ આવનારા તથા જાહેરાત લેનાર પાસેથી તેઓના આઈડી તથા પીઆરજીઆઈ અંગે પૂર્તતા માંગો અને પછી જ જાહેરાત આપો તેવી અપીલ છે. બાકી બધા સમજૂત છે અને પ્રજાને મદદરૂપ થતા પત્રકારો સાથે કદમથી કદમ મેળવવા તથા ગરીબ બાળકો, ગરીબ કન્યાઓના લગ્ન તથા ભંડારા તથા લોક ઉપયોગી સેવાઓ માટે જેટલું આપો તેટલું ઓછું છે અને પુણ્ય કમાવા સૌને આમંત્રિત છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં ખામીને કારણે મૃતદેહો ફૂલી જતા સામાજિક કાર્યકરે તાત્કાલિક અંતિમ ક્રિયા કરાવવી પડી હતી. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં વધુ એક બેદરકારીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમમાં આવેલ કોલ્ડ સ્ટોરેજ બંધ રહેતા ત્યાં રાખેલા પાંચ મૃતદેહોમાંથી તીવ્ર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી. લાંબા સમયથી કોલ્ડ સ્ટોરેજ ન ચાલતા મૃતદેહો સડી અને ફૂલી જવાના બનાવ સામે આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી સ્થળ પર પહોંચ્યા હતા અને માનવતાના નાતે તાત્કાલિક કાર્યવાહી કરી સિવિલ પ્રશાસનની બેદરકારી વચ્ચે તેમણે પાલિકાની એમ્બ્યુલન્સ બોલાવી મૃતદેહોને અંતિમ સંસ્કાર માટે મોકલવાની વ્યવસ્થા કરી હતી. હોસ્પિટલ પ્રશાસન તરફથી કોલ્ડ સ્ટોરેજને સુધારવા માટે રિપેરિંગનું કામ હાથ ધરાયું છે. હાલ તો ટેકનિકલ ખામીને કારણે કોલ્ડ સ્ટોરેજ બંધ પડ્યું છે, જેને હવે ફરી કાર્યરત કરવામાં આવ્યું હતું, જેને હવે ફરી કાર્યરત કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં હોસ્પિટલમાં આવો બનાવ પ્રથમ વખત નથી બન્યો. અગાઉ પણ કોલ્ડ સ્ટોરેજ બગડવાને બનાવો સામે આવ્યા છે, પરંતુ યોગ્ય જાળવણીના અભાવે સમસ્યા વારંવાર ઊભી થઈ રહી છે.
આજરોજ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવેલો કે તમારે ત્યાંની એક બિનવારસુ મૃતદેહ છે, જે ભરૂચ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં રાખવામાં આવેલ છે. હું લેવા જતાં જોયું છે કે એના દરવાજા ખુલતા પણ ત્યાં ઊભું પણ ના રહી શકાય એટલી ગંધ મારતી હતી અને માખો ભણભણતી હતી. જોયું તો કોલ્ડ સ્ટોરેજ જ બંધ હતું. કહેવામાં આવે છે કે છેલ્લા બે દિવસથી કોલ્ડ સ્ટોરેજ બંધ છે, જેને લઈ પાંચ જેટલા મૃતદેહો છે તે પાંચે પાંચની હાલત ડીકમ્પોઝ થઈ ગઈ છે.
કોલ્ડ સ્ટોરેજનો ઉપયોગ એટલે કરવામાં આવતો હોય છે કે કોઈ મૃતદેહના સગા કે વાલી વારસદાર બે ત્રણ દિવસમાં મળી જાય તો તેના માટે તેને અંદર મૂકવામાં આવતો હોય. પણ આ તો વિકૃત હાલતમાં જો મૃતદેહ થઈ જતા હોય તો એના વાલી વારસો પણ શું ઓળખી શકશે? સામાન્ય માણસ પીએમ રૂમના દરવાજા સુધી નહીં જઈ શકતા, એટલી ગંધ મારી રહી છે. તો મારો તંત્રને અનુરોધ છે કે આ જે કોલ્ડ સ્ટોરેજ છે તે વહેલામાં વહેલી તકે બનાવવું જોઈએ, કેમ કે અમે લઈ જવાવાળા પણ એક માણસ જ છીએ, અમને પણ તકલીફ પડી રહી છે. એમ્બ્યુલન્સવાળા આવવા કોઈ તૈયાર નથી થતા. આવા મૃતદેહ ગંધ મારતા પોતાની એમ્બ્યુલન્સમાં મૂકતા નથી. સિવિલ પાસે એમ્બ્યુલન્સ નથી, નગરપાલિકાની એમ્બ્યુલન્સો બહાર ગઈ હતી છતાં પણ એમ્બ્યુલન્સ આવી ગઈ છે. આ તો માટે આ તંત્ર આની પર ધ્યાન દોરવું જોઈએ અને આ કોલ્ડ સ્ટોરેજ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે તો મોતનો મલાજો જળવાઈ રહે.
ભરૂચ નગરપાલિકા પ્રજાને ઉલ્લુ બનાવી લાખો કરોડોની ગ્રાન્ટ સગે વગે કરવાનું મોટું કૌભાંડ અને ભ્રષ્ટાચાર. જાણવા મળેલ માહિતી મુજબ ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ભરૂચ જિલ્લામાં સ્વચ્છતાના નામે મોટા મોટા કાર્યક્રમો કરવા અને રોડ રસ્તા આઇકોનિક બનાવવાના મોટા મોટા પ્રજાને સ્વપ્ન બતાવી સરકારશ્રી તરફથી મળતો લાખો કરોડોની ગ્રાન્ટ માત્ર ને માત્ર કાગળો ઉપર દોડાવી સરકારી ગ્રાન્ટને ટકાવારીમાં ખપાવી દેવાનું મોટું ષડયંત્રની ગંધ આવી રહી છે. આ નગરપાલિકાના અધિકારીના અને કર્મચારીઓ તથા ઠેકેદારોની મિલીભગતથી સ્વચ્છતાના નામે ઢોંગો બતાવે છે અને ભરૂચના જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકીનું સામ્રાજ્ય. આઇકોનિક રોડના નામે મોટા મોટા ખાડાઓવાળા રોડ કે રસ્તાઓ માણસ ચાલતો પણ ત્યાંથી પસાર થાય તો તેમ તેમાં પડે તેવી સ્થિતિ હોવા છતાં આવા મોટા કૌભાંડ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા અમારા હટાવો ભ્રષ્ટાચાર અખબાર સતત ઉદ્યમશીલ અને હકીકતલક્ષી પ્રજાની વાચારૂપ સમાચાર છાપે છે. છતાં માનનીય કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા સાહેબ, આપના તરફથી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. શું આપને ભરૂચમાં થઈ રહેલ ગતિવિધિ અને મોટા કૌભાંડ અને ભ્રષ્ટાચાર વિશે ખબર છે ખરી? અને જો ખબર હોય તો તમે કેમ કોઈ કાર્યવાહી કરતા નથી? પ્રજા જવાબ માંગે છે અને રોડ રસ્તા અને ગંદકીથી ભરૂચ જિલ્લાને મુક્ત કરવા સહભાગી બનો તે જ પ્રજાની માંગ છે. ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરીમાં ભ્રષ્ટાચારની બોલબાલા, ભ્રષ્ટાચાર કરો કામ કરાવો. જાણવા મળતી માહિતી પ્રમાણે ભરૂચ જિલ્લો એશિયાની પ્રથમ ઔદ્યોગિક વસાહત આવી રહી છે. આ ઔદ્યોગિક વસાહત રોજે રોજ હરણફાળની ગતિએ વિકાસ થઈ રહ્યો છે. આ વિકાસમાં ભ્રષ્ટાચારનો પણ વિકાસ એક આગવી કક્ષાએ થઈ રહ્યો છે. હકીકતની વાત તો એ છે કે ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરી ભરૂચના એસીબી કચેરીથી માત્ર ને માત્ર પચાસ મીટર દૂર આવેલી હોય તો પણ એસીબીના અધિકારીઓને ગંધ સુદ્ધા આવતી નથી કે ભરૂચ જિલ્લા ઉદ્યોગ કચેરીમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર લાંચ રૂપે થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના વાહન ડીલરો, ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના કમિશનર હાર્દિકસિંહ જાડેજા તથા તેમના મળતિયા કર્મચારીઓ વિવેક કુમાર વગેરે એકબીજાના મેળાપીપણામાં એકબીજાના સાથ સહકારથી લાખો કરોડોની સબસિડી પાસિંગના કૌભાંડો ચાલી રહ્યા છે. આ કૌભાંડો પાછળ ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના હાર્દિકસિંહ જાડેજા, મુખ્ય ભ્રષ્ટાચારના સૂત્રધાર હાર્દિકસિંહ જાડેજા અને એમના સહભાગી સબસિડી પાસિંગના એજન્ટો માનો, કાર્યકર્તા માનો કે પછી આ વિવેક કુમાર પાસેથી, ડીલરો, એજન્ટો પાસેથી મોટી તગડી લાંચરૂપી રકમ વસૂલતા હોય છે. આ વસૂલ્યા બાદ સબસિડી પાસિંગના પત્ર અરજદારો કે વાહન ડીલરોના એજન્ટો કે વાહન ડીલરોને આપતા હોય છે. કટકી લેવાનું મોટું કૌભાંડ અને ચાલાકી. વિવેક કુમાર રિક્ષામાં આવે, ફોર વ્હીલરમાં આવે, ટુ વ્હીલરમાં આવે કે પછી સાયકલ પર, લાંચ તો લેવાની, લેવાની ને લેવાની જ. હાથમાં આવવું નહીં, પકડાવું નહીં. આવી ચાલબાજીથી લાંચરૂપી રકમ પડાવતા વિવેક કુમારના વિડીયો રેકોર્ડિંગ પણ જગજાહેર થઈ જતા, ધુઆ પુઆ થઈ જતા કમિશનર હાર્દિકસિંહ જાડેજા અને વિવેક કુમાર કચેરીમાં હાજર રહેવાનું છોડી બહાર રખડતા થઈ ગયા છે. ખરેખર આવા અધિકારીઓને ભરૂચ જિલ્લાની લાંચ રૂશ્વત ખાતાના અધિકારીઓ જો ઝીણવટભરી તપાસ કરે તો તેમની પાછળ તપાસ કરે તો ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનું સબસિડી કૌભાંડ બહુ મોટા પાયે પકડાય તેમ છે. ભરૂચ જિલ્લાના, નર્મદા જિલ્લાના જાગૃત નાગરિકો, જાગૃત અરજદારો દ્વારા આ ભરૂચ જિલ્લાના ઉદ્યોગ કેન્દ્રમાં અધિકારીઓ બાબતે છાનીમાની ચર્ચાઓ કરી, લોક ચર્ચાઓ કરી ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ભ્રષ્ટાચારને ખુલ્લા પાડવા માટે એનકેન પ્રકારે અરજદારો પણ બહાર આવી રહ્યા છે. પત્રકારની કલમ ત્રણ હેઠળની માહિતી અધિકારના કાયદા પ્રમાણે સાબિત કરતા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી. જાણવા મળેલ માહિતી મુજબ માહિતી અધિકારના નિયમો અનુસાર માંગેલ માહિતીના સુરતના દક્ષિણ વિભાગના સંયુક્ત નિયામક અને નાયબ નિયામક જણાવે છે કે પત્રકાર કઈ વ્યાખ્યામાં આવે છે તે તેમને વ્યાખ્યા જ ખબર નથી. હકીકતની વાત તો એ છે કે પત્રકારને પણ ભારતના નાગરિક ન ગણવામાં આવતા કલમ ત્રણ હેઠળ માહિતી આપી શકતા નથી એવી જોગવાઈ હોય એવી જણાવતા તેઓ ચોક્કસપણે સાબિત થાય છે કે સુરતના સંયુક્ત નિયામક, નાયબ નિયામક પત્રકાર કઈ વ્યાખ્યામાં આવે છે તેની તેમને જાણ જ નથી. તો પછી આવા અધિકારી જાહેર માહિતી અધિકારી પત્રકારની વ્યાખ્યા શું સમજાવે તેમ છે. દક્ષિણ વિભાગના સંયુક્ત નિયામક, નાયબ નિયામકને જાણ થવી જોઈએ કે આખી દુનિયા પર થંભ પર ઉભરેલી છે ત્યારે ચોથો સ્તંભ પત્રકારત્વનો છે, તો પછી કલમ ત્રણ હેઠળ કે પછી ભારતનો નાગરિક નથી તેમ કેવી રીતની સાબિત કરી શકો છો? શું ભારતના નાગરિક માટે પાસપોર્ટની જરૂર છે, પાન કાર્ડની જરૂર છે, આધાર કાર્ડની જરૂર છે? આ ઉપરથી સાબિત થાય છે કે માહિતી અધિકારના નિયમો અનુસાર માંગેલ માહિતીનો જવાબ આપનાર અધિકારી પણ વિદેશી હોય તેમ સાબિત થઈ રહ્યું છે. તો આવા અધિકારીઓ સામે સરકારશ્રીએ પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરી આવા અણઅભ્યાસ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમને ખબર પડવી જોઈએ કે કલમ ત્રણ હેઠળની જોગવાઈ શું હોય છે. કદાચ અધિકારીઓને એમ પણ હશે કે અરજદારે લેટર પેડ પર માહિતી માંગી હોય કે પછી બિન અધિકૃત માહિતી માંગી હોય એવી વણ ઉપજાવેલ વાતોથી અભ્યાસ કર્યા વિના બારોબાર જવાબ આપી દેતા માહિતી અધિકારીઓને, માહિતી ખાતાના અધિકારીઓને ખ્યાલ આવવો જોઈએ કે પત્રકારત્વની વ્યાખ્યા શું છે, પત્રકાર કયા વિષયમાં આવે છે, તેના વિશે વધુ અભ્યાસની જરૂર હોય તો તેમ સાબિત થઈ રહ્યું છે. પત્રકાર વિષયના અધિકારીઓને પત્રકારત્વનું જ્ઞાન ન હોય, પત્રકારત્વ વિશે જાણતા ન હોય એવા અધિકારીઓ શાનમાં સમજે તો સારું છે. સ્વતંત્રતાની ચોથી જાગીર માલિકો પત્રકારત્વ બાબતે પોતાની સ્વતંત્રતા જાળવે તે શાનમાં સમજો તો સારું છે.
પ્રજાજોગ અપીલ.
આપણા સમાજ, સંસ્થા વગેરે ધર્મમાં કે આપણી આસપાસ યોજાતા કાર્યક્રમો અને કરાતી ઉજવણીઓ, શહેર જિલ્લામાં રોજબરોજ બનતી ઘટનાઓ, વિકાસલક્ષી પ્રશ્નો, વણઉકેલાતી સમસ્યાઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે રાજ્યની સચિવાલય હેઠળ વિકાસના કાર્યો અથવા સરકારી તંત્ર સામેની સમસ્યાઓ ભરૂચથી પ્રસિદ્ધ થતું હટાવો ભ્રષ્ટાચાર અખબાર અને ચેનલ. ગુજરાત રાજ્યમાં ચાલતા ભ્રષ્ટાચાર કૌભાંડોને ખુલ્લા પાડતું નીડર અને નિષ્પક્ષ અગ્રીમ અખબાર અને ચેનલ. નિઃશુલ્ક સમાચાર પ્રકાશિત કરવા માટે વોટ્સઅપ ઈમેલ આઈડી ઉપર વિડીયો તથા ફોટોગ્રાફ સાથે વિગતવાર મોકલો. અમે સહકારની અપેક્ષા રાખીએ છીએ. કાર્યાલય હટાવો ભ્રષ્ટાચાર ચેનલ, ગાયત્રી ફ્લેટ્સની પાસે, ભાથીજી મંદિરની બાજુમાં, Maktampur road, Bharuch. Phone number તથા વોટ્સએપનો number nine eight two four one three nine four four.